Gandhinagar વિદ્યા સમીક્ષા કેન્દ્ર ખાતે tet ટાટના ઉમેદવારો પહોંચ્યા. ભરતી પ્રક્રિયામાં સંખ્યા વધારવાની માંગ સાથે ઉમેદવારો પહોંચ્યા. ઉમેદવારો રજૂઆત કરે તે પહેલા પોલીસે ડિટેન કર્યા. માંગ સાથે ઉમેદવારોએ સૂત્રોચ્ચાર અને દેખાવ કરતા પોલીસે ડિટેન કર્યા. મહેકમ મુજબ ભરતી કરવાની ઉમેદવારોએ માંગ કરી છે.
ધોરણ એકથી પાંચમાં સૌથી ઓછી મહેકમ પ્રમાણે ભરતી કરી છે. હાલમાં સાત હજાર આઠસો ઇઠ્યોતેર છેલ્લા બાર વર્ષમાં સરકારશ્રીએ જાહેરાત કરી છે. હાલ ગુજરાત રાજ્યમાં કુલ ધોરણ એકથી પાંચમાં પીટીસી ટેટ વન ઉમેદવારો માટે એકવીસ હજાર ત્રણસો ને ચોપન એકત્રીસ માર્ચ બે હજાર પચીસની સ્થિતિએ જગ્યા ખાલી છે. એની સામે માત્ર સરકારે પાંચ હજારની જ ભરતી જાહેર કરી છે.
અમારે પચાસ ટકા જગ્યાઓ ખાલી જગ્યા છે એકથી પાંચમાં, એમાં વધારો કરે. માત્ર પચીસ ટકા પચીસ ટકા જ આપી છે અમને. છ થી આઠમાં પચાસ ટકા, નવથી દસમાં પચાસ ટકા ખાલી જગ્યાના, અમારે એકથી પાંચમાં માત્ર પચીસ ટકા જ જગ્યાઓ આપી છે અમને. એકવીસ હજાર ત્રણસો ચોપન એકત્રીસ પાંચ બે હજાર પચીસની સ્થિતિ આરટીઆઈ મુજબ અમે ખોટી માહિતી રજૂ કરતા નથી.
આમ જોવા જઈએ તો બે હજાર તેરથી અત્યાર સુધીમાં માત્ર સાત હજાર ભરતી, જે પૂરી પચાસ ટકા પણ ભરતી જગ્યાના અનુ મહેકમ પ્રમાણે ભરી નથી, જે ભરવી જોઈતી હતી. તેમ છતાં પણ હાલ જે છે એકવીસ હજાર ત્રણસો ને ચોર્યાસીની આજુબાજુ ભરતી છે અને તેમ છતાં માત્ર પાંચ હજારની ભરતી છે. ઘણા બધા ઉમેદવારની ઉંમર પણ થવા આવી છે.